Rajkot Bhavnagar highway પર આટકોટ નજીક એસટી બસ સ્ટેશનથી કાનાણી કોમ્પ્લેક્સ સુધી ઠેર ઠેર ખાડા પડતા વાહન ચલાવવું મુશ્કેલ બન્યું છે. વરસાદી પાણી ભરાવા અને તૂટેલા રોડને કારણે સતત ટ્રાફિક જામ થાય છે. તંત્ર દ્વારા માત્ર મોરમ પથ્થર નાખીને કામગીરી કરવાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ખાડાને કારણે ટુ વ્હીલર ચાલકો માટે અકસ્માતનો ભય વધ્યો છે.
આ જસદણ તાલુકાનું આટકોટ ગામ છે, રાજકોટ ભાવનગર હાઈવે છે. પણ અહીંયા થોડાક સમય પહેલાં માર્ગ મકાન વિભાગવાળાએ અહીંયા ડિમોલેશન કર્યું હતું. એની માટી બધી કાઢી નાખી. આ માટી એ માટી કાઢી નાખી, માટી લઈ લઈ હવે એના રસ્તે પાણી ભરાય છે. તો પાણીનો એક બાજુ નિકાલ થતો નથી. એ ડામર બધું ધોવાઈ ગયું છે અને આ રસ્તાના ખાડા તો અવારનવાર પૂરે ટાસ નાખીને, હવે ટાસ નાખે કે આ ખાડા પુરાઈને અમારું ગામ લોકોને એવું કહેવું છે કે અહીંયા ડામર પટ્ટી કરી નાખો અને સારામાં સારો રોડ બનાવો. આ વાહન હેરાન થઈ જાય, લોકો માણસોનો ભોગ લેવા જાય છે. તંત્ર શું કરે છે ગમતું ખબર પડતી નથી. તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર ધ્યાન દેતું નથી અને આવડો મોટો હાઈવે રોજના હજારો માણસનો અવર અવર જવર કરે છે અહીંયા, તો કોઈ લોકો તંત્ર ધ્યાન દેતું નથી. હવે ગામ લોકોની માંગણી છે કે ના છૂટકે કોઈનો ભોગ લેવાય એ વહેલી તકે આ ખાડો પૂરી અને આ પાણીનો નિકાલ કરી અને સારો રસ્તો બનાવી દેવામાં આવે એવી અમારી લોકોની માગણી છે.